ਜਵਾਨੀ ਫਿਰੇ ਪੀਕ ਤੇ, ਮੈਂ ਰਿਆ ਢੀਕ ਤੇ, ਪੈਸਾ ਧੇਲਾ ਰੱਜ ਕੇ ਤੇ ਕੰਮ ਕਾਰ ਠੀਕ ਨੇ। ਪੈਸਾ ਧੇਲਾ ਰੱਜ ਕੇ ਤੇ ਕੰਮ ਕਾਰ, ਜਵਾਨੀ ਫਿਰੇ ਪੀਕ ਤੇ, ਮੈਂ ਰਿਆ ਢੀਕ ਤੇ, ਪੈਸਾ ਧੇਲਾ ਰੱਜ ਕੇ ਤੇ ਕੰਮ ਕਾਰ ਠੀਕ ਨੇ। ਤੂੰ ਕਰੇ ਨਖਰੇ, ਮੈਂ ਕਰਾਂ ਟੱਕਰੇ, ਮੂਹਰੋਂ ਦੀ ਜੇ ਟੱਕਰੇ ਬੁਲਾ ਦਈਏ ਬੱਕਰੇ ਨੀ। ਜੱਜ ਬੈਠਾ ਸੀਟ ਤੇ, ਕਾਠਿਆ ਤਰੀਕ ਤੇ, ਗੱਡ ਖਾਨਾ ਟੌਪ ਦਾ ਤੇ ਸਾਂਭੀ ਠੀਕ ਨੇ। ਜਵਾਨੀ ਫਿਰੇ ਪੀਕ ਤੇ, ਮੈਂ ਰਿਆ ਢੀਕ ਤੇ।
તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ, તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનો હવાર થઈ ગયો છે અને હવાર હવારમાં ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. તો આગળ તમે જોયું એ પ્રમાણે છે ને ભાઈ, આપણે અહીંયા થોડાક ટ્રેક્ટરના ધૂળના ફેરા ઠેલવા છે, કેમ કે આ માર્ગ છે ને થોડો થોડો છે ને ધોવાઈ ગયો છે. આમાં ક્યાંક ક્યાંક છે ને શરીર પડી ગઈ છે, તો એક અડધો ફેરો અહીં ઠેલવો, બાકી ફેરા છે ને આપણે ફરિયામાં ઠેલવા છે. અહીંયા ક્યાંક ક્યાંક છે ને પાણી ઢોરાય ને તો અહીંયા ઠેલવા છે. હવે લગભગ પાણી ક્યાં નહીં ભરે ભરાય.
આ ખાફો પડી ગયો.
ભાઈ, ટૂંકમાં ગાડી કાકું હોય ને તો આમ સાઈડમાં તારીને માન માન ચડાવી નીકળતી. આ હવે કમ્પ્લીટ થઈ ગયો મારે. આમાં જ બે ફેર પર ટ્રેક્ટર ચડાવ્યું હોય, આમ કર્યું હોય ના થઈ ગયું.
થઈ ગયું, જામી ગયું.
ડીઝલ થોડુંક ભરે, <laughs> ડીઝલ
ડીઝલ મફત છે ને,
મફત.
મફત રશિયા વાળા એમ કીધું, મફત ઉપર લઈ જઈએ.
કિની કીધું?
રશિયા વાળા.
રશિયા વાળાને બહુ યાદ આવતી લાગે.
ઓ રંગ રસિયા, ઘેર જાવું ગમતું નથી.
એક ફેરો ભાઈ ડટનો હે ને આપણે જો ઢારિયામાં ઠેલવો હે શરૂઆતમાં, અને બાકી અડધા અડધા હે ને આમાં એક જો અહીં એટલું ઠેલવું હે, એટલું અહીં ઠેલવું હે, અને બાકી આ માર્ગી ઠેલવું હે. અને ભાઈ કેટલા દી થયા હે ને આપણે પાઇપ નખવાની વાત કરતા હતા ટ્રેક્ટરમાં, તો આજ હે ને ભાઈ અક્ષયભાઈ નવરા હે તો અહીંયા જાય અને પાઇપ નખવતા આવી. અને બીજું હે ને જરાક હાથીમાં હે ને કલર મારવો હે હવે, તો ત્યાંથી કલરનો ડબલું લઈ લે હું. બાકી આમાં તો કંઈ વાંધો આવ્યો નથી, એમને હાલે હે હરખું. અને હજી હે ને આજ લગભગ બપોર પછી જો થઈ જાય ને તો હાંકવું ચાલુ કરું ને, કરી નાખું આજ.
બહુ પછી કરી જ નાખું, સુકાઈ જાય થોડું.
તો હાલો ફટાફટ જાય ગામમાં અને પાઇપ ફિટ કરાવતા આવી અને કલરનું ડબલું લેતા આવીને કલર મારી દઈ. પછી જ આજ એક ફેર હાથી આકાઈ જાય ને હુકાઈ ગયું હે, થોડું થોડું ક્યાંક ક્યાંક ખડ લીલકાણું હે, તો બપોર પછી મારી દે ને તો વાંધો નહીં આવે. ભાઈ થોડુંક ડીઝલ જો હે. હાલો તો ફટાફટ છે ને જાય ગામમાં.
હા, જ્યાં જ્યાં હે ને આપણે ઓલું ફોર્યું છે ને ત્યાં એક એક બે બે ફેર હે ને રિવર્સ લઈ અને પાછું આમ આગળ લઈ, રિવર્સ લઈ, પાછું આમ આગળ લેવું જોઈએ એક બે ફેર, એટલે હે ને ડટ દબાઈ જાય. અને જો કટાવવા માંડ્યું દેખાય, એટલે આમાં કલર મારવો છે. ભાઈ પહોંચી ગયા છે ગામમાં અને ટ્રેક્ટરને આપણે રાખી દીધું છે. અને હે ને પાઇપનું જો લાઇટ ક્યાં ગયો હોય, ટ્રેક્ટરની લાઇટ કાઢી નાખી જોવા પડી દેખાય. હવે હે ને લાઇટનો એક ઓલ હે ને ઓલી સાઈડનો, ત્યાં એક ઓલ આવી પાઇપનો અને બાકી બે ઓલ અહીંયા આવી, એ રીતનો ફિટ કરવો છે. અને થોડીક વારમાં તમને મળો જ રાખે ને અક્ષયભાઈ પાઇપ કાપ નાખે ને એટલે હે ને બધું કરી નાખીએ અમે. આ પાઇપ છે ભાઈ, પાઇપનું કામ 50% કમ્પ્લીટ થઈ ગયું છે. બે સાઈડ જો મેં કીધું તો એ પ્રમાણે હે ને આપણે એંગલ મરવી લીધા છે વાહ ને અહીંયા હજી આ એંગલને છે ને અહીંથી કટ કરવાના પડે, ધગે છે પાઇપ આગળ. આ ડાયરેક્ટ હું હોલ પાડી પંખામાં ડાયરેક્ટ ચોંટાડી દઉં. હા બોલો, હું
અરે બોલતા તું હતા.
બોલો બોલો, વિડીયો જોવો મારા, વિડીયો જોવો કાયમ, સબસ્ક્રાઈબ કરો છે.
હા.
તે કેમ બને હોય મિંદ્રાન જોયો તો ને?
હા, મીંદડાનો દિવસ. હા.
હું
ત્યાં કોને આ એમ કે?
પૂજા કોણ હે એમ? ભાઈ ફાઇનલી આપણો પાઇપ એને ફિટ થઈ ગયો હે. જો અક્ષયભાઈ કમ્પ્લીટ કરી દીધો હે. હાલો હવે બધું હે ને તમને ઘેરે જઈને દેખાડું, કેમ કે હવે હે ને ભાઈ બપોરનો ઓલો સવારનું ખાતું નથી, એટલે મગજ કામ નથી કરતો. ઘરે પહોંચી ગયો હું ને વાગ્યા અત્યારે અઢી વાગે ફિટ ઘેરે પૂગ્યો. અને હવે તમને દેખાડ દઉં પાઇપ કઈ રીતના બધો ફિટ કર્યો હે. જો કેમ બાકી થઈ ગયો ને ફિટ, મસ્ત મજાનો. હજી હે ને અહીંયા એંગલમાં હોલ પડ્યો ને ત્યાં બોલ હે ને નાના પડતા હતા, હજી હે ને મોટા મોટા બોલ જો હે એવડા એવડા, તો અહીં હે ને આ બોલ નાખીએ. બે બે બોલ ઉપર મારી દીધા, કેમ કે અહીંયા હે ને એંગલ આવી ગયું હે. આ રીતનો લાગે, કેમ લાગે હે બાકી જોજે. અને આ જો ધૂમ હેઠળ ફૂલ અધર હે, એ અડે નહીં, કમ્પ્લીટ. હજી થોડીક અધર થઈ જાય, હજી કરવી હોય ને તો અહીં સુધી એટલે સુધી થાય વધીને, પાઇપમાં અડે જ નહીં કોઈ રીતે. લાઇટ ને હે ને ભાઈ અહીંયા લાઇટ હતી, અહીંયા લાઇટ હતી ને એને કાઢી અને અહીં ફિટ કરી દીધી છે. એને આજે હે ને વાયરિંગને છેડા મારવાને પકડથી છેડા કાપને નાખ્યા. કલરનું ડબલું આવી ગયું હોય એટલે હાથીમાં હે ને વહેલા મોડો કલર મારી દેવું આપણે.
બાકી પાઇપનું કામ આજ કમ્પ્લીટ ઓલે. એમાં હે ને હજી આપણે કારો કલર મારવાનો છે. આજ જો હાથે આંકવાનું નહીં થાય ને તો આજ મારી દઉં, અને જો હાથે આંકવાનું થાય તો કાલ મારી દઉં. થઈ ગઈ હે ભાઈ હાંજ, આપણે પાઇપ ફિટ કરીને આવતા રહ્યા હતા. બપોર બપોર બધું કમ્પ્લીટ કરી લીધું હતું. અને હે ને અટાણે થોડીક છે ને જો અહીંયા આપણે ઓલી ડોટનો ફેરો હેર્યો હતો ને એ થોડીક અહીંયા આમ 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 કરી છે, કેમ કે અહીં છે ને જરાક વધારે ફૂલ છે ને મેં થાય ને એટલે જરા જરા પાણી આવે છે, એટલે અહીંયા એટલી આમ કરી નાખી છે. અને જો અહીંયા છે ને કયું ના કરતા હતા મારા મમ્મીની તો તા આ બધી મેં ફરિયામાં હા પાથરી દીધી છે. અટાણે આપણે હે ને ભાઈ ટ્રેક્ટર હાકી હે બલુનિયા હે ને એક ફેર હાકી નાખીને હાથી તો હે ને ક્યાંક ક્યાંક ખડ ઉગ્યું હે, એ હે ને હાવ આમ પૂરું થઈ જાય, હાવ નાશ કરી નાખો ખડનો. ટ્રેક્ટર હે ને જો ઊભું હે આજ તો હે ને મારા પપ્પાને એક ઉથલ મારવા દે કે નહીં મમ્મી?
તો એ દેજે એકાદ,
નકર પાઇપ કેવો લાગે?
નકર નહીં આવડે. પાઇપ બહુ અસલ લાગે. તે ત્રાહો થયો. વાહ.
કઈ ત્રાહો નથી, સીધો જ છે હવે. કે તો હું ખાલી એમને બગાવતો હતો લે કે ત્રાહો થયો, ક્યાં આમાં ત્રાહો લાગે? હજી તો એમાં પંજાબી છત્રીને ઘણું આવી છે.
ભાઈ, કઈ નથી કરવું.
હાથીભાઈ જો આ રીતનું હાલે છે અટાણે, હવે કમ્પ્લીટ હાલ્યું જાય છે. હવે તો ફટાફટ હે ને આપણે એક એક વાર તો એક એક વાર આમ હાંકી લીધું હે, એક એક વાર પાછું આમાં માગતા આવી, એક એક ઓલું શું કહીએ મૂકતા જાય ને એક એક સા ઓલું હું પાંચ પાંચ હેરું મૂકતા જાય ને પાંચ પાંચ હેરું મૂકી નાખીને એ રીતનું હાંકું હું અટાણે. હજી નવો હોવો ડ્રાઈવર હું પણ એમ તો થોડી ઘણી ફાવટ આવી ગઈ છે. હાલો તો ફટાફટ હે ને આપણે ચાલુ કરી દે.
જાઓ હાલે જાઓ.
હાલો હાલો હાંકવાના જરાક જરાક જરાક, હાલો હાલો.
એ તો અટાણો બીજે હતું ને
અરે કઈ હુજે બુજે નહીં, બધું હરખું જ છે. હાલો હાલો.
ચાલ નહીં વાંધો.
અરે આજ આજ હાલો હાલો, વિડીયો માર બની જાય કઈ દાતો હું ગોત લે હાલો હાલો. અરે રડી જાય પણ રડી જાય હું ગોત હાલો. અરે ના પડે પણ સીધું નાખો, કઈ નથી હું શીખાડું પણ અહીંયા લાય. અરે હાવ પાટો કરીને દીધું.
અરે મોડું થાય ભાઈ.
ના ના ના, હાલો હાલો, કઈ મોડું નથી, હું એક જ મારી હું તો. હાલો હાલો હાલો, લાગી જાય લાગી જાય, હાલો કરે પણ મન મૂંગા માટી બહુ થાય.
એક નંબર જ કે મારે.
આ ભલે પડે તો કઈ બેજતી નહીં થાય તમારે.
અરે ના,
આ નહીં પડે આયરું, હાલો તો ખરી પણ
અરે જવા દે ને કે જાતો.
હું હાકી નહીં તો માને તાકો, હા માને તાકો. બાકી ભાઈ સનસેટ નો વ્યૂ આવે છે અત્યારે ખતરનાક હો. એમ થાય ઓલી ફાર્મિંગ સિમ્યુલેટર ની ગેમ ના રમતા હોય એવું લાગે.
થઈ ગયો બીજો દિવસ અને ભાઈ કાલનો અધૂરો વ્લોગ વિડીયો હતો અટાણે પૂરો કરી નાખો. અને આપણે હે ને ભાઈ વરસાદ આવી ગયો એટલે ટ્રેક્ટરને હે ને ફરજિયાત બંધ કરવું પડ્યું, એટલે પાછું મૂકી દીધું હે. હવે બપોર પછી હે ને પાછું હાંકવાનું ચાલુ કર્યું. મળીએ ને પછી નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કરતા જાવજો. ટાટા બાય.